જય માતાજી. એક દુહો છે કે સાધુ તો થવું સરળ, પણ સરળ થવું નહીં સહેલ. સાધુ તો થવું સરળ, સાધુ બનવું એમાં શું? કોઈ ખારો ગુરુ ગોતી લેવાનો, સાદર વિધિ કરી લેવાની અને ભગવા કપડાં ધારણ કરી લ્યો એટલે સાધુ થઈ જવાય. એમાં બહુ તકલીફ નથી, એમાં બહુ મુશ્કેલી નથી, એમાં કોઈ બહુ મોટી વાત નથી. સાધુ તો થવું સરળ, પણ સરળ થવું નહીં સહેલ. પણ સાધુ થયા પછી સાધુના લક્ષણો જે ગ્રહણ કરવા, સરળતા રાખવી, પ્રેમ રાખવો, ભગવાન પ્રત્યે ભાવના રાખવી, દરેક જીવ માત્ર માથે દયા રાખવી, આ કઠિન છે. માટે સાધુ તો થવું સરળ, પણ સરળ થવું નહીં સહેલ. સરળ શીત સાધુ બને તો પ્રભુ નહીં મુશ્કેલ. અને જો સાધુના બધા ગુણ એમાં ગ્રહણ કરે, સાધુના ગુણ બધા ઉતરે, તો એને ભગવાન મેળવવા મુશ્કેલ નથી. માટે સાધુ તો થવું સરળ, સરળ થવું નહીં સહેલ. સરળ શીત સાધુ બને તો પ્રભુ નહીં મુશ્કેલ. જય માતાજી.